Banaskantha જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબે મા અંબાના દર્શન કરી ચાર્જ સંભાળ્યો. નર્મદા જિલ્લામાંથી જિલ્લા પોલીસ વડા તરીકે બનાસકાંઠા જિલ્લામાં પ્રશાંત સુબેની બદલી થતાં બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા તરીકે પ્રશાંત સુબેએ ચાર્જ સંભાળ્યો હતો. આ પ્રસંગે કલેક્ટર કચેરી ખાતેથી ઘોડા તેમજ બેન્ડના સાથે તેમની ગાડી જિલ્લા પોલીસ વડાની કચેરી સુધી પહોંચી હતી, જ્યાં તેમને સશસ્ત્ર સલામી આપી સન્માનિત કરાયા હતા અને ઉપસ્થિત અધિકારીઓએ બુકે આપી તેમજ દીકરી દ્વારા તિલક કરી તેમનું ભાવભર્યું સન્માન કર્યું હતું. ત્યારબાદ ઓફિસમાં પહોંચી મા અંબાની પૂજા કરી ચાર્જ સંભાળ્યા બાદ ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓ સાથે મુલાકાત કરી હતી. બનાસકાંઠામાં નવનિયુક્ત જિલ્લા પોલીસ વડાને પદાધિકારી તેમજ અધિકારીઓ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે આગામી સમયમાં આવનાર ભાદરવી પૂનમના મેળામાં કામે લાગી જઈશું અને અંબાજી ભાદરવીનો મેળો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે દિશામાં કામ કરવા જણાવ્યું હતું.
नमस्कार, मैं Prashant Sumbe आज एसपी बनासकांठा तरीके अ, मैंने यहाँ पे चार्ज लिया है। सुबह अंबाजी माता के दर्शन करके अ, बनासकांठा में पालनपुर में अ, आज चार्ज लिया है। अ, मैं इसके लिए अ, गुजरात सरकार, मुख्यमंत्री श्री, गृहमंत्री श्री, हमारे डीजी सर और गुजरात अ, पुलिस का धन्यवाद देना चाहूँगा। माता जी का भादरवी पूनम का मेला आने वाले समय में आ रहा है और उसी की तैयारी में हम अभी लगेंगे और हमें पूरा विश्वास है कि अ, सबके सहकार्य से और अ, सबके प्रयत्नों से मेला अ, बहुत शांति से पूरा हो जाएगा।